ભારતમાં ફરવા આવેલી નોર્વેની યુવતીને શ્વાને બચકું ભરતા મુંબઈમાં તેની પહેલી સારવાર થઈ હતી. ત્યારબાદ આજે વેક્સિનનો બીજો ડોઝ લેવા માટે તે સુરતની નવી સિવિલ હોસ્પિટલ પહોંચતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ભારતમાં ફરવા આવેલી નોર્વેની યુવતીને મુંબઈમાં કૂતરું કરડતા સુરત સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચી હતી. યુવતી સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચતા જ સ્ટાફમાં કુતૂહલ સર્જાયું હતું. યુવતી મુંબઈમાં શ્વાનને રમાડતી હતી, તે સમયે અચાનક શ્વાને બચકું ભરી લીધું હતું, જ્યાં પ્રાથમિક સારવાર બાદ યુવતી પોતાના મિત્રો સાથે સુરત હોસ્પિટલમાં ડોગ બાઇટનો સેકન્ડ ડોઝ લેવા માટે પહોંચી હતી. યુવતી હોસ્પિટલ પહોંચતા સ્ટાફ કુતૂહલમાં જોવા મળ્યો હતો. ડોગ બાઇટનું ઇન્જેક્શન લેવા આવી હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નોર્વે ખાતે રહેતી એલા નામની યુવતી મુંબઈ, સુરત ખાતે ફરવા માટે આવી હતી. એલા મુંબઈમાં શ્વાનને રમાડતી હતી, તે દરમિયાન શ્વાને અચાનક એલાને બચકું ભરી લીધું હતું. તેથી તેને મુંબઈ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી. ત્યારબાદ એલા તેના મિત્રો સાથે સુરત આવી હતી, ત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ડોગ બાઇટ વેક્સિનનો સેકન્ડ ડોઝ મુકાવવા માટે પહોંચી હતી.
Okay, hello, my name is Ella. I'm from Norway. I came to India to visit the home country of my friend. <laughs> I cuddled with a puppy and I got bitten in my hand, so <laughs> now I'm here to get the immunoglobulin injection. Yeah. And <laughs> I want to thank the hospital here in Surat for their very, very kind help. <laughs> And now I feel safe.
Bureau report, S24 News, Surat.